આજરોજ મોરબી શહેર ખાતે બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં પ્રમુખ પદની રેસમાં ચાર જ્યારે ઉપપ્રમુખ પદની રેસમાં બે ઉમેદવારો મેદાનમાં જોવા મળ્યા છે. બાર એસોસિએશન ચૂંટણી બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પ્રમુખ પદ સહિતના સાત પદો માટે આજરોજ ચૂંટણી યોજાઈ છે, જે ચૂંટણીમાં બાર એસોસિએશનના પાંચસો ત્રીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તો ઉત્સાહભેર મતદાન માટે વકીલો પણ પહોંચ્યા હતા. બાર એસોસિએશનની ચૂંટણીમાં અગચણિયા દિલીપભાઈ રામશંગભાઈ, જાડેજા જીતેન્દ્રસિંહ રાણુભા, માનસેતા પ્રાણલાલ ધનજીભાઈ અને પરમાર દેવજીભાઈ બીજલભાઈ વચ્ચે જંગ જામ્યો છે. જ્યારે ઉપપ્રમુખ પદ માટે દોશી તેજસ કુમાર ભરતભાઈ અને વ્યાસ પ્રકાશ વજલાલ વચ્ચે ચૂંટણી જંગના મેદાને છે. તે ઉપરાંત સેક્રેટરી પદ માટે કારિયા રવિ કિશોરભાઈ અને શેરસિયા વિજયકુમાર વીરજીભાઈ મેદાનમાં જોવા મળ્યા છે. તો જોઈન્ટ સેક્રેટરી પદ માટે જાડેજા ઉદયસિંહ રાજેન્દ્રસિંહ, શંખેશ્વરિયા કલ્પેશ ધનજીભાઈ અને વર્ષડા વિવેક કાંતિભાઈ વચ્ચે ચૂંટણી જંગ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કારોબારી સભ્ય પદ માટે કાટિયા પ્રદીપ કાંતિલાલ, માધવાણી રઈસ કાશમભાઈ, મહેતા ઋષભ વિરેન્દ્રભાઈ, પરમાર કરમશીભાઈ ધનજીભાઈ, પટેલ સાગર રાકેશભાઈ અને ઝાલા બિરજાસિંહ નાનુભા મેદાનમાં જોવા મળી રહ્યા છે. શહેર બાર એસોસિએશન ચૂંટણીમાં ચૂંટણી અધિકારી તરીકે રાજેશકુમાર હીરાલાલ બદ્રકિયા અને ભાવેશ જગદીશ ચંદ્ર ભટ્ટ જવાબદારી નિભાવી રહ્યા છે. તો આજ રોજ સાંજે મતદાન પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર કરવામાં આવશે.
બાર કાઉન્સિલના આદેશ મુજબ આજરોજ સમગ્ર ગુજરાતમાં એક સાથે બધા બારની ચૂંટણી યોજાવાની જે જાહેરાત થઈ છે, એ મુજબ મોરબી બાર એસોસિએશનની ચૂંટણી આજરોજ થઈ રહી છે. મતદાનનો સમય સવારે દસથી સાંજના બે વાગ્યા સુધી છે. મતદાન પૂરું થયા બાદ તરત જ અનુકૂળ સમય મુજબ મતગણતરી હાથ ધરવામાં આવશે. સાંજ સુધીમાં તમામ ઉમેદવારોનું પરિણામ જાહેર થઈ જશે. આજની ચૂંટણીમાં કુલ સાત હોદ્દા માટે પંદર ઉમેદવારો મેદાનમાં છે, જેમાં પ્રમુખ પદ માટે ચાર ઉમેદવારો છે, સેક્રેટરીના પદ માટે બે ઉમેદવારો છે, ઉપપ્રમુખ પદ માટેના બે ઉમેદવારો છે, જોઈન્ટ સેક્રેટરી પદ માટે ત્રણ ઉમેદવારો છે અને કારોબારી સભ્ય પદ માટે છ ઉમેદવારો મેદાનમાં છે. બાર એસોસિએશનની મતદાર યાદી મુજબ કુલ પાંચસો ને ત્રીસ મતદારો નોંધાયેલા છે અને અત્યાર સુધીમાં એકસો ને ચાલીસ જેવું મતદાન થઈ ચૂક્યું છે. આજે આજ શાંતિપૂર્ણ વાતાવરણમાં મોરબી બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ છે અને આવો શાંતિપૂર્ણ માહોલ મતદાન સુધી જળવાઈ રહેશે તેવો અમને વિશ્વાસ છે.
રવિ નિમાવત સાથે C N twenty four news, Morbi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.